Ahmedabad મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે તાજેતરમાં હાથ ધરાયેલા એક મોટા ઓપરેશનમાં તરતું સોનું તરીકે ઓળખાતા એમ્બર ગ્રીસ સ્પર્મ વ્હેલની ઉલટીના કરોડો રૂપિયાના વેપારનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ત્રણ અલગ અલગ વ્યક્તિની ધરપકડ કરી છે, જેમાં કાપડના વેપારી, ટુરિઝમ એજન્ટ અને ફિશરી એક્સપોર્ટરનો સમાવેશ થાય છે. આ ઓપરેશન દરમિયાન પોલીસે 5.04 કરોડ રૂપિયાનો કિંમતનો એમ્બર ગ્રીસનો જથ્થો પણ જપ્ત કર્યો છે. છેલ્લા 3 દિવસમાં surat પોલીસે કુલ 10 કરોડથી વધુના મૂલ્યનો આ દુર્લભ પદાર્થ જપ્ત કર્યો છે. આ આરોપીઓને વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી માટે gujarat ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યા છે. 3 દિવસ પહેલા એસઓજીએ એન્ટિકના જાણકાર ખેડૂતની ધરપકડ કરી હતી. surat એસઓજીને બાતમી મળી હતી કે એમ્બર ગ્રીસનો મોટો જથ્થો વેચવા માટે ત્રણ ઇસમો surat આવી રહ્યા છે. આ માહિતીના આધારે ભૂલકા વિહાર સ્કૂલની સામે ઝીગ્રોન એરેના ભાટાગામ ખાતે વોચ ગોઠવવામાં આવી. વોચ દરમિયાન પોલીસને જાણ હતી એ મુજબ આ ત્રણેય આરોપી એક કાપડની બેગ સાથે જોવા મળ્યા. પોલીસે જ્યારે બેગની તપાસ કરી ત્યારે તેમાંથી 5.049 કિલોગ્રામ વજનનો એમ્બર ગ્રીસનો જથ્થો મળ્યો, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત 5.04 કરોડ રૂપિયા છે.